દોસ્તો, આજે આપણે એક એવા મહાન કોમેડી કિંગ અને કોમેડી લેખક તરીકે જાણીતા રમેશ મહેતા વિશે જાણીશું. રમેશ મહેતાનો જન્મ બાવીસ જૂન ઓગણીસો બત્રીસમાં ગોલ્ડનના નવા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગિરધરભાઈ અને માતાનું નામ મુક્તાબેન હતું. રમેશ મહેતાની પત્નીનું નામ વિજયાબેન હતું. તેમને બે પુત્રો અને બે પુત્રી હતા. રમેશ મહેતા ઓગણીસોના દાયકામાં કોમેડિયન તરીકે જાણીતા હતા. અત્યારે પણ રમેશ મહેતાની કોમેડી અને તેમની એક્ટિંગ લોકોને બહુ જ ગમે છે. તેમણે અમદાવાદના એક થિયેટરમાં નોકરી પણ કરેલી. ઓગણીસો ઓગણપચાસમાં તેમના લગ્ન થયેલા. તેના પછી મુંબઈમાં છ મહિના માટે નાટક કલા શીખવા માટે ગયેલા. તેમની લખેલી પહેલી ફિલ્મ હસ્ત મેળાપ હતી. તેના પછી તેમણે ઘણી બધી ફિલ્મોમાં કામ કરેલું. ગાજરની પીપોડી, જેસલ તોરલ, ગોથલ પદમણી, મીરા ગુર્જરી, સંતુ રંગીલી, ગંગા સતી, જાગ્યા ત્યારથી સવાર, મણિયારો, મર્દનો માંડવો, ઢોલી જેવી ઘણી બધી ગુજરાતી ફિલ્મમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. રમેશભાઈ મહેતાએ અગિયાર મે બે હજાર બારમાં આપણા બધાની વચ્ચેથી વિદાય લીધી.